ઓમ નમો ભગવતી વાસુદેવાય શું તમે જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણને શ્રીમતી રાધા રાણી કેટલી પ્રિય છે આનો અંદાજ આપણે તો શું સ્વયં શ્રીમતી રાધા પણ લગાવી શકતી નથી અને તેથી જ એકવાર મજકમાં જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ રાધા રાણીને કહ્યું તમે મારા માટે સર્વોપરી અને સર્વશ્રેષ્ઠ છો ત્યારે રાધા રાણીએ તેમની વાતોનો વિશ્વાસ ન કર્યો પરંતુ ત્યારબાદ કાનહાએ એવી લીલા કરી કે માત્ર રાધા રાણી જ નહીં પરંતુ આખું જગત આછય ચકી થઈ ગયું અને એ લીલા કઈ હતી એનું શ્રવણ આપણે આજની આ રાધા અષ્ટમી કથા શ્રેણીમાં કરીશું તો આવનારી રાધા અષ્ટમીના પાવન અવસર પર આજે આપણે શ્રીમતી રાધા રાણીની એક સુંદર અને વિશેષ કથાનું શ્રવણ કરીએ જેમાં ભગવાન શ્રી કૃષ્ણનો શ્રીમતી રાધા રાણી માટેનો વાસ્તવિક અને શુદ્ધ પ્રેમ છલકાયેલો છે તો ચાલો આજે આ વિડીયોમાં સાંભળીએ રાધા રાણી અને ભગવાન શ્રી કૃષ્ણની એક અદભુત અનોખી કહાની કહાની સાંભળતા પહેલા આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય રાધા રાણી લખી લેજો એકવાર પોતાના પ્રાણોથી પણ પ્રિય એવી રાધા રાણીના પ્રેમથી અભિભૂત થઈને કૃષ્ણ બોલ્યા હે રાધિકે તમે મહાભાવમય છો મને પ્રસન્ન કરી પછી જ તમે પ્રસન્ન થાવ છો મારો આનંદ જ તમારો આનંદ છે મારી સંગતિ અને મારી સેવા સિવાય તમારે બીજું કશું જ જોતું નથી શ્રી કૃષ્ણ રાધાને કહે છે કે જો કોઈ તમારી પૂજા વિધિનું પાલન કરશે તે મને અત્યંત પ્રિય બનશે જો કોઈ રાધા કૃષ્ણનો એક સાથે જપ કરશે તો હું તેને સર્વથી ભાગ્યશાળી માનવીનું વશ બની જઈશ તમામ ગોપીઓમાં તમે સર્વપરી છો અને યશોમતીથી પણ મહાન છો હવે આ સાંભળી રાધા રાણી જોરથી હસવા લાગી અને બોલી અરે કન્હા તમારો સ્વભાવ તો જાણે કોઈ અંચળ સ્ત્રી જેવો છે યશોમતી તો તમારી પ્રિય માતા છે તમે કેવી રીતે કહી શકો કે મારું સ્થાન એમનાથી પણ ઊંચું છે કાન્હા તમે ખોટા છો તમારી વાતોમાં મને જરાય વિશ્વાસ નથી રાધા રાણીની વાત સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા હે પ્રિય મારી વાતોમાં તમને વિશ્વાસ નથી પરંતુ બહુ જલ્દી તમે જોશો કે જશોદા મૈયા પોતે તમારા ચરણ પકડવા આવશે ભલે તે તમને પોતાની પુત્રી સમાન માને પણ હું આ વાતને પ્રમાણિત કરીશ કે તમે જ સર્વોપરી છો પોતાની વાત સાબિત કરવી કનહા માટે કઠિન કે્યા હતી એક દિવસ પ્રજની ગોપીઓ રાધા અને કૃષ્ણને પોતાની સાથે રમવા માટે એક નજીકના ઘરમાં લઈ ગઈ ગોપીઓ રાધાકૃષ્ણને એકસાથે લાવીને તે બહુ જ પ્રસન્ન થઈ કાનહા પણ ગોપીઓના કહેવા પર નાચવા લાગ્યા તેમના સાથે ગાન અને નૃત્ય કરવા લાગ્યા ગોપીઓ પણ પોતાના કાનહા સાથે નૃત્યમાં તલ્લીન થઈ ગઈ તે જ સમયે યશોમતી મૈયા તે આવી પહોંચ્યા તેમણે જોયું કે ગોપીઓ મળીને તેમના ગોપાલને નચાવી રહી છે તેમણે જોઈને યશોમતી ખૂબ જ ક્રોધિત થઈ અને બોલ્યા અરે અરે આ કેવું વર્તન છે મારો ગોપાલ આખો દિવસ ગાયો ચરાવે છે અને થાકી જાય છે અને તેને આરામ કરવાની જરૂર પડે છે અને અહીં તમે સૌ તેને નચાવી રહ્યા છો થોડોક સમય તો એને આરામ માટે મળે છે અને એમાં પણ તમે બધા જ તેને અહીં રમવા માટે ખેંચી લાવો છો અહીં તો તમે તેને નચાવી રહ્યા છો હું જાણું છું કે તમે સૌ આવું દરરોજ જ કરતા આવ્યા છો અને આ બિલકુલ સારું નથી હું કહી દઉં છું આવું ફરીથી થવું ન જોઈએ યશોદા મૈયાને આવી ક્રોધિત જોઈને રાધા રાણી તો શાંતિથી ત્યાં જ ઊભા રહી ગયા પણ સખીઓએ યશોદા મૈયાને કહ્યું અરે મૈયા આ તો તમારો ગોપાલ નથી તમારો ગોપાલ તો ગાલો છે જે ગાયો ચરાવતો ચરાવતો અને વનમાં ભટકતો થાકી ગયો હશે અને પોતાના બિસ્તર પર સૂઈ ગયો હશે આ તમારો પુત્ર નથી તમારા પુત્રનું નામ કૃષ્ણ છે અને કૃષ્ણ નામના અનેક વ્યક્તિઓ આ દુનિયામાં હોઈ શકે છે તેનો અર્થ એ નથી કે આજ તમારો પુત્ર છે મૈયા જરા તમારા ઘરે જઈને જુઓ કદાચ તમારો પુત્ર તો ઘરમાં જ સૂતો હશે આ સાંભળી યશોદા માતા આશ્ચર્યચકિત થઈ ગયા તેમને લાગ્યું કે હા કૃષ્ણ નામના ઘણા બાળક હોઈ શકે છે પરંતુ એ કેવી રીતે શક્ય છે કે મારા પુત્ર જેવવી જ કાયા કઠ્ઠી અને લક્ષણ ધરાવતો બીજો કોઈ હોઈ શકે આ વિચારતા વિચારતા યશોદા મૈયા ઘરે પાછા ગયા અને ઘર પહોંચીને જોયું તો ખરેખર તેમનો ગોપાલ બિસ્તર ઉપર સૂતો હતો આ જોઈને તેઓ હેરાન થઈ ગયા પરંતુ સાથે જ તેમને અતિ આનંદ પણ થયો હવે યશોદા મૈયા તરત જ પાછી એ સ્થળે આવી ગયા જ્યાં સખીઓ બીજા કૃષ્ણ સાથે રમતા હતા યશોદા મૈયા પણ હવે આ દ્રશ્ય જોઈને આનંદિત થવા લાગ્યા તેઓ પણ શ્રી કૃષ્ણની લીલાથી મોહિત થઈ ગયા બધાને રમતા જોઈને યશોદા મૈયા બોલી ઉઠ્યા અરે ગોપીઓ તમને આ કૃષ્ણ ક્યાંથી મળ્યો જે બિલકુલ મારા પુત્ર કૃષ્ણ જેવો દેખાય છે બંને એક જ વયના છે એટલું જ નહીં બંનેની રંગ કાયા કઠ્ઠી અને લક્ષણ પણ એક સરખા છે તમારો કૃષ્ણ જોઈને મને ઘણો સંતોષ થઈ રહ્યો છે અને તેના પ્રત્યે ઘણો સ્નેહ પણ ઉપજ્યો છે સારું એવું કરીએ તમે તમારા કૃષ્ણને લઈને મારા ઘરે આવો તે આપણે બંને કૃષ્ણની મિત્રતા કરાવીશું અને પછી બંનેને એક સાથે નૃત્ય કરાવીશું જેને જોઈને બધા ખુશ થશે પછી બાદમાં તમે તમારો કૃષ્ણ પાછો લઈ જજો અને મારો કૃષ્ણ મારી પાસે જ રહેશે આ બધું જોઈને કનૈયાને બહુ મજા આવી રહી હતી તેથી કૃષ્ણએ રાધા રાણીને સંકેત આપ્યો તેથી રાધા રાણી બોલી ઉઠ્યા કે હે માતા તમારા કહેવા પર અમે અમારા કૃષ્ણને લઈને તમારા ઘરે તો લઈ જઈશું પરંતુ અમને ભય છે કે જો બંને કૃષ્ણ એક સાથે નાચશે તો એમાં તમારો કૃષ્ણ કયો છે અને અમે કેવી રીતે ઓળખીશું જો તમારો કૃષ્ણ અમારા કૃષ્ણ સાથે બદલાઈ જશે તો અમે શું કરીશું યશોદા મૈયા હસીને બોલ્યા કે જો આવું થશે તો એમાં શું વાંધો છે બંને એક સરખા જ તો છે ત્યારે રાધા રાણી તરત જ બોલી ઉઠ્યા કે નાના મૈયા આ યોગ્ય નથી રાધા રાણીએ કહ્યું તમારો કૃષ્ણ અમારા કૃષ્ણ જેવો ક્યારેય બની જ ન શકે તમારો પુત્ર તો એક ગ્વાલો છે જે આખો દિવસ વનમાં ભટકતો રહે છે ગાયો ચરાવે છે તેને પ્રેમ કે પ્રેમ તત્વનું કોઈ જ્ઞાન નથી પરંતુ અમારો કૃષ્ણ તો સર્વ પુરુષોત્તમમાં અતુલ્ય રત્ન છે તે પુરુષોમાં શ્રેષ્ઠ પુરુષોત્તમ છે અનેક ઋષિ તપસ્વી યોગી અને ધ્યાનીઓ તેમના ચરણ કમળમાં સ્થાન મેળવવા તેમની પૂજા તપસ્યાઓ કરે છે અમારા કૃષ્ણ તો અનેક મહાન રાક્ષસોનો સહાર કરે છે તેમણે તો બ્રહ્માંડના સર્જક બ્રહ્માજીની ભૂલને પણ સુધારી છે આ સાંભળી માતા યશોદા બોલ્યા અરે અરે આ બધું કાર્ય તો મારા પુત્રએ પણ કર્યું છે અને આ વાત તો બધા જ વ્રજવાસીઓ સારી રીતે જાણે છે હા જ્યારે મારો પુત્ર માત્ર ત્રણ દિવસનો હતો ત્યારે તેને એક અતિ વિશાળકાય રાક્ષસી પૂતનો પૂતનાનો સંહાર કર્યો હતો એટલું જ નહીં તેણે શટાસુર તોર્ણાવત બકાસુર જેવા અનેક અસુરોનો વધ કર્યો છે આ બધું યશોદાનંદન કૃષ્ણના જ કાર્ય છે હવે રાધા રાણીએ કહ્યું કે હે માતા જો આપણે આમ ચર્ચા કરતા રહીશું તો આપણા વચ્ચે વ્યર્થનો વિવાદ જ થશે પરંતુ બાદમાં તમે સમજી જશો કે કયો કયા કૃષ્ણમાં વધારે ગુણ છે અને અમારે તો અમારા કૃષ્ણને ગુમાવો નથી તેથી એક કામ કરીએ કે અમારા કૃષ્ણના માથા પર એક ચિહ્ન લગાવી દઈએ જેથી સરળતાથી ઓળખી શકીએ રાધા રાણીએ પોતાના કૃષ્ણના માથા પર ચંદનનો એક સુંદર તિલક લગાવ્યો કૃષ્ણના વાદળી મસ્તક પર ચંદનનો સફેદ તિલક વાદળી આકાશમાં સફેદ ચંદ્ર જેવો લાગી રહ્યો હતો પછી રાધા રાણીએ બધી ગોપીઓને કહ્યું કે જો સખ્યો હવે મેં આપણા કૃષ્ણના મસ્તક ઉપર તિલક લગાવી દીધું છે તેથી તમે આપણા પર નજર રાખવી જોઈએ તે બદલાઈ ન ન જાય જાય અથવા થઈ આ રીતે ચેતવણી આપીને રાધા રાણી પોતાના કૃષ્ણને લઈ યશોદા મૈયા સાથે તેમના ઘરે આવી ઘરે આવીને યશોદા મૈયાએ પોતાના કૃષ્ણને જગાડ્યો પોતાના કૃષ્ણને બીજા કૃષ્ણ સાથે અને મિત્રતા કરાવી હવે જેમ યશોદા મૈયાએ કહ્યું હતું કે બંને કૃષ્ણને સાથે નૃત્ય કરાવશે તેથી પોતાના કૃષ્ણને બીજા કૃષ્ણ સાથે નૃત્ય કરવા કહ્યું અને પોતાની મૈયાની વાત માનીને યશોદા નંદન કૃષ્ણ બીજા કૃષ્ણ સાથે નૃત્ય કરવા લાગ્યા જ્યારે બંને કૃષ્ણ એક સાથે નૃત્ય કરી રહ્યા હતા ત્યારે તેઓ બે જળહળતી નીલમણી જેવા લાગી રહ્યા હતા તેમનું નૃત્ય જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા તેઓએ આવું અદ્ભુત દ્રશ્ય પહેલાં ક્યારેય જોયું ન હતું જેમ તેમ નૃત્ય ચાલી રહ્યું હતું અચાનક યશોદાનો કૃષ્ણ ગોપીઓના કૃષ્ણના શરીરમાં વિલીન થઈ ગયો અને બંને એકરૂપ બની ગયા હવે નૃત્ય પણ પૂર્ણ થયું અને રાધા રાણી તથા તેમની સખીઓ પોતાના કૃષ્ણને લઈને જવા લાગી પણ માતા યશોદાને પોતાનો પુત્ર મળતો ન હતો તેમણે વ્યાકુળ થઈને અહીં ત્યાં જોવાનું શરૂ કર્યું પરંતુ પોતાનો કૃષ્ણ ક્યાંય નજરે ન આવ્યો તેઓ રડવા લાગ્યા અને જોરથી ચીસો પાડવા લાગ્યા મારો કૃષ્ણ ક્યાં છે મારો કૃષ્ણ ક્યાં ચાલ્યો ગયો તમારે તો મને મારો કૃષ્ણ પરત આપવો જ પડશે ત્યારે રાધા રાણીએ કહ્યું કે માતા અમે તમારા કૃષ્ણને ક્યાં લઈ જઈ રહ્યા છીએ અમારું જીવન અને આત્મા તો આ અમારા કૃષ્ણ છે આ તમારા પુત્ર નથી જો જુઓ અમારા કૃષ્ણના માથા પર એ જ ચંદનનો તિલક છે જે મેં મારા હાથથી લગાવ્યો હતો માતા યશોદાએ જોયું અને પછી રડતી બોલી ઉઠી તમે બધાએ જ મારા કૃષ્ણને છુપાવી દીધો છે આ તમારી ચાલ છે રાધે તું બહુ ચતુર છે ત્યારે રાધા રાણીએ કહ્યું ના ના માં આ પ્રાંગણ તો ચારે બાજુ દિવાલોથી ઘેરાયેલું છે બંને કૃષ્ણ અહીં જ નૃત્ય કરી રહ્યા હતા આવા સમયે અમે તમારા કૃષ્ણને કેવી રીતે છુપાવી શકીએ અમે પોતે પણ આ સ્થાન છોડીને ક્યાંય ગયા નથી તમારો પુત્ર જ ક્યાંક ચાલ્યો ગયો હશે આ સાંભળી યશોદા માતા પોતાના પુત્રને ગુમાવીને ખૂબ જ દુઃખી થવા લાગી રડતા રડતા દયાભરી વાણીથી કહેવા લાગી કે જો રાધા મારા પાંચ કે સાત સંતાન નથી મારો એક જ પુત્ર છે એ જ અમારા માટે સુખ અને સંપત્તિ છે એ જ અમારો સહારો છે હે રાધે મારા પ્રાણ શરીરમાંથી નીકળી રહ્યા છે મને મારો પુત્ર કૃષ્ણ પાછો આપો આજથી હું તારી દાસી બની રહીશ બસ મારો પુત્ર પાછો આપો કૃષ્ણએ જ્યારે પોતાની માતાને આ રીતે બોલતા સાંભળ્યા ત્યારે તેમણે રાધા રાણી તરફ જોઈને સ્મિત કર્યું અને પછી કૃષ્ણએ રાધાને સંકેત આપ્યો ત્યારે રાધા રાણી બોલી માં તમે આ શું કહી રહ્યા છો તમે તો બ્રજની રાણી છો મારા કરતાં મોટા છો મારી માટે પૂજનીય માતા છો તમે મારા પગ ક્યાં પકડો છો મને પાપની ભાગીદાર બનાવી રહ્યા છો એ તો મારો મોટો અપરાધ છે કે તમે મારા પગ પકડી રહ્યા છો કૃપા કરીને મને એવા કડવા વચન ન કહો યશોદામાં રડતા વિલગતા વારંવાર કહેતા રહ્યા કે કૃપા કરી મારો પુત્ર જલ્દી પરત લાવો ત્યારેય તારા બધા અપરાધમાંથી મુક્ત થઈ શકેશ હવે રાધા રાણી પણ વ્યાકુળ થઈને બોલવા લાગી પણ મા હું તો તમારું પુત્ર ક્યાંથી લાવું જ્યારે યશોદા મૈયાએ આ શબ્દો સાંભળ્યા ત્યારે તેઓ જોરથી રડવા લાગ્યા અને દયનીય સ્વરમાં બોલી હું હું તો મારા પુત્ર વિના એક ક્ષણ પણ જીવી શકીશ નહીં એવું કહીને યશોદા મૈયા મૂર્જીત થઈને જમીન ઉપર ઢળી પડ્યા એવું લાગતું હતું કે જાણે તેઓ પ્રાણ ત્યાગી દેશે આ જોઈને રાધા રાણી પણ ગભરાઈ ગઈ અને કૃષ્ણને કહ્યું કે હવે શું કરીએ તમારી મા તો તમારા વિયોગમાં મરી જશે તે તમારા વિના જીવતી રહી શકશે નહીં તમારી આંખો સામે જ તેઓ મરી રહી છે કૃપા કરીને મને કહો કે હવે શું કરવું ત્યારે સ્મિત કરતા કૃષ્ણએ કહ્યું તું ચિંતા ન કરા દે મારી માતાને કશું જ નહીં થાય રાધા રાણી સમજી ગઈ કે હવે તેમને શું કરવું છે તેઓ તરત જ યશોદા માતાની પાસે ગઈ અને તેમના કાનામાં કહ્યું કે હે કૃષ્ણની માતા યશોદા ઉઠો તમારો પુત્ર કૃષ્ણ પાછો આવી ગયો છે અને તરત જ જ્યારે કૃષ્ણ નામના આ મધુર શબ્દો યશોદાના કાનમાં પડ્યા તેઓ તરત જ ઊભી થઈ ગઈ અને બોલી ક્યાં છે ક્યાં છે મારો પુત્ર કૃષ્ણ ત્યારે રાધા રાણીએ જવાબ આપ્યો કે માં તમારો પુત્ર અમારા કૃષ્ણ નૃત્ય કરતા થાકી ગયા હતા તેથી તેઓ પોતાના શહેરખંડમાં ગયા છે અને ત્યાં જઈને થાકી જતા સૂઈ ગયા છે યશોદાને પૂરો વિશ્વાસ હતો કે રાધા રાણી ક્યારેય ખોટું બોલી શકે નહીં તેઓ તરત જ દોડીને કૃષ્ણના શયનખાંડમાં ગયા અને ત્યાં પોતાના કૃષ્ણને જોયો જે સાચે જ શૈયા ઉપર વિશ્રામ કરી રહ્યા હતા આ જોઈને તેઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા નંદરાણી યશોદા માતૃ વરસાદ કરતી પોતાના પુત્રને પ્રેમથી ગળે લગાવીને વારંવાર ચુંબન કરવા લાગી પુત્ર કૃષ્ણ પાછો મળતા યશોદા મૈયા અત્યંત આનંદિત થઈ ગઈ તેમને પ્રસન્ન જોઈને હવે બધી જ સોખીઓ પણ પોતપોતાના ઘરે પરત ગઈ આ રીતે પોતાની લીલા દ્વારા કનૈયાએ પોતાની રાધા રાણીની મહાનતાને સાબિત કરી હવે પોતાના કૃષ્ણની આ અદ્ભુત લીલા જોઈને રાધા રાણીની આંખોમાં પણ પ્રેમના આંસુઓ સલકાઈ આવ્યા તેઓ સમજી ગઈ કે તેમના કૃષ્ણએ તેમને કેટલો પ્રેમ કરે છે અને તેઓ ખૂબ પ્રસન્ન થઈ ગઈ કારણ કે શ્રી કૃષ્ણએ રાધા રાણીને સર્વશ્રેષ્ઠ સ્થાન પ્રદાન કર્યું છે અને ન સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ આપણે તો માત્ર શ્રીમતી રાધા રાણીના ચરણ કમળનો આશ્રય લેવાનો છે અને તેમની પાસે કૃષ્ણ ભક્તિની ભિક્ષા માંગવી છે તેમના ચરણ ચિહ્નોનું અનુસરણ કરતા હંમેશા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમય સેવા સાથે જોડાયેલા રહેવું જોઈએ એ જ માધ્યમથી આપણે રાધા રાણીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ અને તેમને કૃપાથી પરમ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ પ્રેમ ભક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ તો અમને આશા છે કે તમને શ્રીમતી રાધા રાણી અને શ્રી કૃષ્ણના દિવ્ય પ્રેમની આ કથા સારી લાગી હશે તો આવી સુંદર કથાઓ સાંભળવા માટે તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તો ચાલો આવનારી રાધા અષ્ટમીના મહાપર્વ પર આપણે શ્રીમતી રાધારાણી પાસે એ જ પ્રાર્થના કરીએ કે તેઓ અમને શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિમય સેવા પ્રદાન કરે અને આપણે હંમેશા તેમના ચરણ કમળોને પોતાના હૃદયમાં ધારણ કરતા રહીએ તો આટલે સુધી વિડીયો જોતા રહ્યા છો તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે તો મળીએ આગળના વિડીયોમાં ત્યાર સુધી ધન્યવાદ